વડોદરા જિલ્લા પ્રમુખ જે અત્યારે વર્તમાન છે, એમને પાછું ફરી ફોર્મ ભર્યું, ફરી જિલ્લા પ્રમુખ બનવા માટે. કેમ ભાઈ, તમારું પેટ હજુ ભરાયું નથી? લોકોને હેરાન પરેશાન કરી મૂકીને, લોકોના ઉપર આતંક આતંક મચાવી દઈને તમારું પેટ નથી ભરાયું? તમે કહો છો કે મારી ઉપર ગોડ મધરના આશીર્વાદ છે, એમના જોરે તમે આ પાછું ફોર્મ ભર્યું છે ને તમારે જિલ્લા પ્રમુખ બનવું છે? વળી જાઓ ને હવે પાછા. અને તમને એ ગોડ મધરના આશીર્વાદ છે તો એ ગોડ મધરના આશીર્વાદથી તમે દિલ્હીમાં જ પીએમ બની જાઓ, કાં તો ગુજરાતના સીએમ બની જાઓ. વડોદરા જિલ્લાને છોડો, વડોદરા જિલ્લાને તમારા આતંકમાંથી મુક્ત કરો. તમને આટલા વખતથી જોયા છે, તમે ક્યારેય કોઈને સારી વ્યક્તિને મદદરૂપ નથી થયા, તમે ક્યારેય કોઈ સારી વ્યક્તિને સપોર્ટ નથી કર્યો. તમને હંમેશા તમારા પ્રોગ્રેસ કરતા બીજાને પાડી નાખવામાં, આમ એની પડતી કરાવવામાં, એનું રાજકારણ પૂરું કરવામાં, એને હેરાન કરવામાં, એને પરેશાન કરવામાં, એમાં જ તમારું ફોકસ રહ્યું છે. તમે સારું કામ કયું કર્યું? એક તમે ધારાસભ્ય પણ હતા, તમે ધારાસભ્ય તરીકે પણ કયું એક સારું કામ કર્યું બતાવો. તમે જિલ્લા પ્રમુખ તરીકે પણ તમે શું સારું કામ કર્યું બતાવો. તમારું એચિવમેન્ટ શું છે? પાર્ટીએ તમને આટલી આટલી સારી સારી પોસ્ટો આપી તો તમારું એચિવમેન્ટ શું છે પાર્ટી માટે? તમે લોકો માટે શું સારું કર્યું? તમારું નામ આવવાથી એક ઇમેજ આવે છે કે ભાઈ દગાખોર, વિશ્વાસઘાતી માણસ. આ માણસ વડોદરા જિલ્લામાં કોઈનો થયો નથી ને થવાનો નથી. આ જે પણ એમના કોઈ ગોડ મધર છે, એ ગોડ મધરને હું કહું છું કે બેન, આ કોઈનો થયો નથી અને આ માણસ કોઈનો થવાનો નથી. અને આ માણસ એટલો મનહૂસ છે કે જ્યાં જ્યાં ગયો ને ત્યાં ત્યાં એને બધાનું રાજકીય પતન કરી દીધું છે. એના અસંખ્ય વડોદરા જિલ્લા અને પ્રદેશ સુધીના દાખલાઓ છે, એક્ઝામ્પલ છે એમના. કે છે કે મેં ગોડ મધરને ડુંગળી આપવા જવાનું છે, મારે આજે લસણ આપવા જવાનું છે, આજે કેરી આપવા જવાનું છે, આજે કેળા આપવા જવાનું છે, આજે જાંબુ આપવા જવાનું, આજે જામફળ આપવા જવાનું, મેં ગાડી લઈ આપી, મેં આ લઈ આપ્યું, મેં પેલું લઈ આપ્યું, મેં ઢીકણું લઈ આપ્યું, મેં મુસરું લઈ આપ્યું. બરાબર? હવે તમારા બે વચ્ચે જે લેવડ દેવડ થઈ હોય એ વાત બહાર આવે છે, તમે તો કહેવાના નથી બેન. અને આ બધું ડુંગળી, લસણ ને ફલાણું ને ઢીકણું બધું જે બહાર આવે વાતો, તો આ ભાઈ જ કરતા હોય તો જ આવે ને, તો જ આ વડોદરા જિલ્લાની એક એક વ્યક્તિ જાણે ને કે એને એમ એ જેને ગોડ મધર કે છે એને શું આપે છે ને શું નથી આપતો. બેન, આ મનહૂસ એટલો તમારા નામનો મિસયુઝ કરીને વડોદરા જિલ્લાના લોકોની કારકિર્દી જોડે ચેડા કરે છે, ડરાવે છે, ધમકાવે છે અને પોતાનું ધાર્યું તમારી પાસે કરાવે છે. અને આ એટલો મનહૂસ માણસ છે ને બેન, આ એટલો મનહૂસ માણસ છે કે તમારી ઉપર જેના ચાર હાથ છે, જેના જેનાથી તમે આ બધું ધાર્યું કરી શકો છો. તમે એક સુગરના આટલા મોટા કૌભાંડીને, એની અસંખ્ય ફરિયાદો હોવા છતાં તમે એને જિલ્લા પ્રમુખ બનાવો છો અને એની અસંખ્ય ફરિયાદો હોવા છતાં તમે એની વિરુદ્ધ કોઈ પગલાં નથી લેતું પ્રદેશ. તો બેન, આ એટલો મનહૂસ છે ને, તમારી ઉપર જેનો હાથ છે ને એ હાથ પણ જતો રહેશે. એટલો મનહૂસ માણસ છે બેન આ. આ વડોદરા જિલ્લામાં વર્ષોથી અમે બધા જોતા આવ્યા છે કે આ માણસ ક્યારેય કોઈનો થયો નથી. આજે તમારી પાસે સત્તા છે એટલે તમારી આગળ પાછળ ફરે છે. કાલે તમારી પાસે સત્તા નહીં હોય તો તમને કેમ છો પણ નહીં કે. એટલો જુઠ્ઠો માણસ છે. એ એવું કે ને અહીંયા દરિયો છે, ત્યાં ખાબોચિયું ના હોય, કીચડ, આટલું કીચડે ના હોય, એટલો જુઠ્ઠો માણસ છે આ. અને ઓવર સુગર કોટેડ પર્સન છે, બેક સ્ટેબર છે, પીઠમાં ખંજર ભોકે છે દરેકને, દરેકે દરેકને પીઠમાં ખંજર ભોકે છે અને ઓવર સુગર કોટેડ પર્સન છે. તમને ડાયાબિટીસ ના હોય ને તોય તમને ડાયાબિટીસ કરી દે, એટલો મીઠો માણસ છે. કડવો માણસ સારો બેન, મીઠા નહીં સારા. મીઠા મીઠા છે ને પેટમાં કૃમિ કરે, જીવડા પાડે, અને કડવું હોય ને એ બોડીને ડિટોક્સ કરે. એટલે માઇન્ડને ડિટોક્સ કરવાની જરૂર છે. અને આ માણસને ફરી જિલ્લા પ્રમુખ બનાવશો નહીં. અને તમે બનાવશો તો તમારી ઉપર માછલા કેટલા લોકો ધોઈ જ રહ્યા છે. તમે એકવાર બનાવ્યો છે એટલે ફરી પાછળ શું થશે એ ખબર નથી. અને હું વડોદરા જિલ્લાના દરેક ધારાસભ્યો અને સાંસદને પણ એક બહુ જ દિલથી નમ્ર વિનંતી કરી છું કે ભગવાને તમને સત્તા આપી છે, તમને સત્તા આપી છે, તો તમે આવા ખરાબ માણસને જિલ્લા પ્રમુખ બનતા અટકાવી કેમ નથી શકતા? તમે એ તો કરો. તમને ભગવાને સત્તા આપેલી છે તો તમે રજૂઆત કરો ને. વડોદરા જિલ્લાના દરેક ધારાસભ્યો અને સાંસદને મારી વિનંતી છે કે પ્લીઝ આ માણસને શા માટે ચલાવડાવો છો? તમે આગળ રજૂઆત કરો ને, તો ભગવાન તમને વધારે પ્રગતિ આપશે. લોકો આનાથી કેટલા હેરાન થાય છે તમને ખબર નથી? મને ખુદને કેટલી હેરાન કરી છે આ માણસે, મને કેટલી હેરાન કરી છે. લોકોની જાસૂસીઓ કરાવવાના, આ કરવાનું, આનું કામ જ એક બકવાસ વ્યક્તિ તરીકેનું છે. એટલે મને વડોદરા જિલ્લાના દરેક ધારાસભ્યોને પણ હું વિનંતી કરું છું કે પ્લીઝ તમે આવા માણસોને જિલ્લા પ્રમુખ નહીં બનાવો. પ્રજા તમને તમારી અંદર વિશ્વાસ મૂકીને તમને ધારાસભ્યને સાંસદ બનાવે છે. કેમ કે તમે પ્રજાના અવાજને ઉઠાવો, પબ્લિકના અવાજને ઉઠાવો. તમે આવા કૌભાંડીઓને બનાવો છો તમે જિલ્લા પ્રમુખ, અને તમે લોકો ચૂપ રહો છો.
પ્લીઝ બોલો તમે, બોલો તમે. આવા કૌભાંડી ના જોઈએ, આ કૌભાંડીને ના જોઈએ. જે સુગર ડૂબાડે છે એવો એવો માણસ જિલ્લા પ્રમુખ બને છે ને બધા ચૂપચાપ તમાશા જોયા કરે છે. શા માટે? પ્લીઝ બોલો.
તમારી સામે રોષ વ્યક્ત કરતા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે, અનેક આક્ષેપ લગાવ્યા છે ભ્રષ્ટાચારના, કોઈના કામ કર્યા નથી, ધારાસભ્ય હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ, અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ વગેરે વગેરે અનેક આક્ષેપ લગાવ્યા છે. શું તમારી પ્રતિક્રિયા?
એ બેનને દુખે છે પેટ અને કૂટે છે માથું. એ બેનને આ બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં ડિરેક્ટર બનવું હતું સરકારી, અને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મેં મારો સ્પષ્ટ અભિપ્રાય ઉપર આપ્યો કે આ ખેડૂતે નથી કે બેંકની અંદર કોઈ મંડળીના પ્રતિનિધિ નથી, એટલે ન બનવાને કારણે અને સાથે સાથે અગાઉ આ બેંકની અંદર પ્રમુખની ઓફિસમાં સતત આખો દિવસ બેસી રહેવાનું અને ડિરેક્ટરો એમને જોઈને અહીંથી જતા રહેતા હોય, એટલે અમે લોકોએ એનો વિરોધ નોંધાયો, જેને કારણે આ જિલ્લા ભાજપ પ્રમુખની જ્યારે અત્યારે વાત ચાલતી હોય, મેં ફોર્મ ભર્યું હોય ત્યારે મને બદનામ કરવા માટે અને ખોટી રીતે આક્ષેપ કરીને એ મને બદનામ કરવા અત્યારે આ કાવતરું કરી રહ્યા છે. ત્યારે આનો જવાબ પણ ટૂંક સમયમાં જ મારા વકીલ દ્વારા હું નોટિસ આપીને એમની પાસેથી ખુલાસો માગીશ. વાત સાથે સાથે એમને સુગરની વાત કરી તો એ સુગરનો સભાસદ પણ એ બેન નથી અને સુગરમાં બબ્બે વખત ઓડિટ પણ થયું છે. અગાઉ જ્યારે કોઈ કે આવી વાત કરી તો મેં સ્પેશિયલ કહેલું કે રીઓડિટ કરાવો. જો મેં એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર કર્યો હોય તો હું જાહેરમાં રાજીનામું જાહેર જીવનમાંથી આપી દઈશ. આવી પણ મેં અગાઉ વાત કરેલી. આજે પણ કહું છું તમારા બધાના મારફતે કે જેને રીઓડિટ કરાવવું એ કરાવે. મેં એક રૂપિયો આમાં ભ્રષ્ટાચાર કર્યો નથી અને સુગરમાં ચોખ્ખો અને સ્પષ્ટ વહીવટ હતો મારો. સાથે સાથે આ બેનને સહકારી આગેવાન બનવું છે, સંગઠનમાં હોદ્દા જોઈએ છે, પરંતુ વડોદરા જિલ્લામાં એ ક્યાંય પ્રાથમિક સભ્ય પણ નથી અને સક્રિય સભ્ય પણ નથી. એટલે આ રીતે અગાઉ અમારા પ્રદેશના પ્રમુખ CR Patil વિરુદ્ધનો આવો વિડીયો જાહેર કર્યો. વચ્ચે પૂર આવ્યું વડોદરાની અંદર, ત્યારે પણ બહુ જ લોકોની વિરુદ્ધમાં, તમામ રાજકીય લોકોની વિરુદ્ધમાં ખોટા આક્ષેપો કર્યા હતા અને આ રીતે અવારનવાર વિડીયો મૂકીને બધાને બદનામ કરતી હોય છે. ત્યારે હવે હું ટૂંક સમયમાં જ એમને હું જવાબ મારા વકીલ દ્વારા એની પાસે માગીશ.
પ્રભારી રહી.
આ બેંકના ચેરમેન અતુલભાઈના કહેવાથી અમે વાઘોડિયાના પ્રભારી બનાવ્યા હતા, પરંતુ તે વખતે અમે જોયું નહોતું, હું પણ નવો નવો હતો અને તાત્કાલિક અમને ખબર પડી કે પ્રાથમિક સભ્ય પણ નથી અને સક્રિય સભ્ય પણ નથી, તરત જ એનું રાજીનામું અમે લઈ લીધેલું છે.
વારંવાર આ પ્રકારે અગાઉ પણ આવું તમારા પર આક્ષેપો કર્યા હતા. શું માનો છો સચિનભાઈ, કારણ કે જે પ્રકારે વારંવાર કરવો કેટલું યોગ્ય માનો છો?
એ યોગ્ય નથી. એ મારા એકલા પર નહીં, અગાઉ દિનુમામા, જીબી સોલંકી અને અમારા ત્રણ પર આક્ષેપો કર્યા હતા, લોકોને લેટરો પણ લખ્યા હતા. ત્યારબાદ ફરીથી અમારા પાટીલ સાહેબ પર, CR Patil સાહેબ પ્રદેશ અધ્યક્ષ પર કર્યા, ત્યાર પછી વડોદરાના બધા રાજકીય નેતાઓ પર કર્યા, આજે અમારી પર ફરી કર્યો. ત્યારે ટૂંક સમયમાં અમે પણ એનો જવાબ માગીશું.
આ ગોડ મધરની વાત કરવામાં આવી છે કે કોઈ આપની ગોડ મધર છે, કોણ છે આ ગોડ?
એ એમને જ પૂછવું પડે, કારણ કે મને ખબર નથી કે કોણ છે. અમે અમારી દાવેદારી કરી છે, પાર્ટી ચાન્સ આપશે તો અમે કામ કરીશું, નહીં તો પછી પાર્ટી જે આદેશ આપશે એ પ્રમાણે જેને પણ પ્રમુખ બનાવશે એની સાથે રહી અને પાર્ટીનો વ્યાપ વધારીશું.
જો મોકો આવે તો શું તમારા પ્રોજેક્ટ છે જિલ્લા ભાજપની આગળ વધારવા માટે?
પાર્ટી ફરીથી કદાચ રિપીટ કરે તો આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની જે કંઈ ચૂંટણીઓ આવે છે એની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એ પ્રમાણે અમારું આયોજન છે.
આ બેનને કોઈ પીઠબળ છે કોઈનું? આટલું ખુલીને બહાર આવે છે વારંવાર.
હવે તો એમને પૂછીએ તો જ ખબર પડે, કારણ કે એ બેન ક્યાંના છે એ પણ આજે કોઈને ખબર નથી. રહે છે વડોદરામાં, પણ ભારતીય જનતા પાર્ટીના ક્યાંય અમારા જિલ્લાના કોઈ સક્રિય સભ્ય કે પ્રાથમિક સભ્ય છે જ નહીં.
બધા
હિસાબ કિતાબ આક્ષેપ કરવો એ બહુ સહેલી વાત છે, પરંતુ બબ્બે વખત ઓડિટ થાય છે, સ્ટેચ્યુટરી ઓડિટ અને સરકારી ઓડિટ. એમાં ક્યાંય એક રૂપિયાની કોઈ ભ્રષ્ટાચાર કે કોઈ જગ્યાએ છે જ નહીં. ઉલટો અમે અગાઉ જેને ભ્રષ્ટાચાર કર્યો એને જેલમાં મોકલવાનું કામ અમે પોતે કરેલું, અને આજે પણ કહું છું, જેને ફરી રી ઓડિટ કરાવવું હોય એ કરાવે. અમે ચોખ્ખા છે અને ચોખ્ખા રહેવાના છે.
માનો છો સચિનભાઈ, તમારી છબી ખરાબ કરવાનો પ્રયાસ છે?
એ તમને સ્પષ્ટ દેખાય છે કે કોઈક રાજકીય લોકોને હું આગળ વધું એ ના ગમતો હોય એવા લોકો આવી રીતે કામ કરાવતા હોય છુપા રુસ્તમ તરીકે, એ ટૂંક સમયમાં ખબર પડશે ત્યારે જાહેર કરીશું.